જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે રવા અને ચણાના લોટના પેપર અને મસાલા ઢોસા બનાવવાના છે. તો ચાલો ફટાફટ મસાલા ઢોસા બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ મસાલા ઢોસા બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે મસાલા ઢોસા બનાવવાના છે, તો તેની માટેનો બેટર તૈયાર કરી લઈએ. અહીંયા આપણે 500 ગ્રામ જેટલો રવો લીધો છે. તો રવાને આપણે 2 કલાક પહેલા પલાળી દઈશું. 500 ગ્રામ રવો છે એટલે એની અંદર 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યા પછી તેની અંદર 1 વાટકી જેટલી છાશ ઉમેરવાની છે. બરાબર મિક્સ કરી લઈએ. વધારે પાણીની જરૂર પડશે તો આપણે પછીથી એડ કરશું, પણ અત્યારે આપણે આટલું જ પાણી અને છાશ એડ કરવાની છે. હવે 2 કલાક માટે બેટરને આપણે ઢાંકી દઈએ, જેથી રવો સરસ પલળી જાય. હવે 2થી 2.5 કલાક જેવું થઈ ગયું છે અને આપણો રવો પણ સરસ પલળી ગયો છે. હવે 500 ગ્રામ જેટલો રવો છે એટલે તેની અંદર 3 મોટી ચમચી ચણાનો લોટ એડ કરશું. સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈએ. આપણે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તમે જે પ્રમાણે ખારું ખાતા હો તે પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી દઈએ. આવી રીતે મિક્સ કરી પછી આની અંદર બ્લેન્ડર ચલાવી દેવાનું છે, એટલે સરસ એકરસ બધું મિશ્રણ બની જાય. તમે જોઈ શકો છો આપણું બેટર સરસ બનીને તૈયાર થઈ ગયું છે.
હવે જ્યાં સુધી બટેકા અને વટાણાનો મસાલો બનાવીએ ત્યાં સુધી આ બેટરને આપણે ફ્રીજમાં મૂકી દેવાનું છે. ચાલો ફટાફટ બટેકા અને વટાણાનો મસાલો બનાવી લઈએ. સૌપ્રથમ એક પેનની અંદર 3 પાવડા જેટલું તેલ એડ કરશું. હળવું તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું જીરું એડ કરશું. 5થી 6 લીમડાના પત્તા, ચપટી હિંગ, એક મોટી ચમચી જેટલા આદુ મરચીની પેસ્ટ. અહીંયા આપણે એક મોટી વાટકી જેટલા વટાણા લીધા છે તે એડ કરશું. બરાબર મિક્સ કરીએ. 2 મિનિટ માટે ઢાંકી દઈએ, જેથી કરી વટાણા સરસ ફૂટી જાય. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને વટાણા પણ સરસ ફૂટી ગયા છે. હવે આની અંદર આપણે ટમેટા એડ કરવાના છે. અહીંયા આપણે એક મોટા ટમેટાને ચોપ કરીને લીધેલું છે. મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. ફરી મિક્સ કરીએ. ફરી 2 થી 3 મિનિટ સુધી આપણે પેનને ઢાંકી દઈએ, જેથી કરીને આપણા વટાણા સરસ બફાઈ જાય. 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે. હવે આની અંદર આપણે ચપટી જેટલી હળદર એડ કરશું. એક મોટી ચમચી ધાણા જીરું શેકીને પાવડર કરેલો છે તે એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે આની અંદર આપણે 500 ગ્રામ જેટલા બટેકાને બાફી અને મેશ કરીને લીધેલા છે તે એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ.
બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી આપણે આની અંદર એક લીંબુનો રસ નીચોવવાનો છે. સાથે સાથે ઝીણા ચોપ કરેલા ધાણા પણ એડ કરી દઈએ. લીંબુ અને ધાણાને મસાલા સાથે બરાબર મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો, મસાલા ઢોસા બનાવવા માટેનો આપણો મસાલો બનીને તૈયાર છે. ચાલો ફટાફટ મસાલા ઢોસા બનાવી લઈએ. સૌપ્રથમ આપણે પેન થોડું ગરમ થવા દઈશું. હવે તેની ઉપર 2 થી 3 ટીપા જેટલું તેલ એડ કરશું. હવે ઠંડી રોટલી કે ભાખરી કંઈ પણ પડી હોય તેનાથી આવી રીતે આપણે લોઢીની ઉપર તેલને બરાબર ઘસી લેવાનું છે. રોટલીનો કલર એકદમ બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે લોઢી ઉપર રોટલીને આવી રીતે ફેરવશું. આ રીતે કરવાથી જ તમારું એક પણ પેપર નહીં બગડે અને ખૂબ જ સરસ આપણા ઢોસા બનીને તૈયાર થશે. રોટલી પણ સરસ શેકાઈ ગઈ છે. રોટલીને નીચે ઉતારી લઈએ. ત્યાર પછી એક કપડાની મદદથી લોઢીને બરાબર સાફ કરી લેવાની છે. ખીરું એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ કરી દેવાની છે. ખીરું એડ કરશું. તમે જોઈ શકો છો, એકદમ આપણો ઢોસો સરસ પથરાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને ફૂલ કરી દઈએ. ઉપરથી પેપર ઉપર થોડું તેલ એડ કરશું. આવી રીતે લગાવી દઈએ બરાબર આખા પેપરની ઉપર. જ્યાં સુધી પેપરનો કલર ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે પેપરને પલટાવવાનું નથી. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ પેપર બનાવવાનું રાખશો તો તમારું પેપર ક્યારેય નહીં બગડે. તમે જોઈ શકો છો, સરસ બધી જ કોર ઊંચી આવી રહી છે. તમે જોઈ શકો છો, બહાર મળે એટલું જ પતલું આપણું પેપર બનીને તૈયાર થાય છે અને એકદમ ક્રિસ્પી બને છે.
અડધા ડોયા જેટલું આપણે બેટર લીધું છે, એડ કરશું. આખી લોટીની અંદર બરાબર ફેલાવી દઈએ. એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાર પછી જ આપણે પેપરને પલટાવશું. પેપરને પલટાવવાની જરૂર પણ નહીં પડે. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે પેપરને અડવાનું નથી. તમે જોઈ શકો છો, એકદમ પેપરનો કલર ચેન્જ થઈ ગયો છે. ઉપરથી થોડું તેલ એડ કરવાનું છે. આવી રીતે આખા પેપર ઉપર તેલ પાથરી દઈશું. તમે જોઈ શકો છો, જાતે જ પેપર આપણું ઉથલી રહ્યું છે. થોડો કલર ચેન્જ થવા દઈએ. હવે આની અંદર આપણે મસાલો એડ કરશું. આવી રીતે એક બાજુ આપણે મસાલો પાથરવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ બહાર મળે છે તેવા જ આપણા મસાલા ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણા મસાલા ઢોસા. તમે જોઈ શકો છો, અત્યારે સિઝનમાં વટાણા ખૂબ જ સરસ આવી રહ્યા છે. તો વટાણા બટેકાનો આવો મસાલો બનાવી ઢોસા જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ સ્વાદમાં બને છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. આપણા મસાલા ઢોસા બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.